સ્વાગત છે. ભક્તજનોના ઘોડાપુર વચ્ચે જગન્નાથ નગરચર્યાએ. ડભોઇ - દર્ભાવતી નગરીમાં અષાઢી બીજે રથયાત્રા પર્વની ભક્તિ સભર માહોલમાં ભવ્ય ઉજવણી. ડભોઈ વડોદરી ભાગોળ પાસે આવેલ શ્રી બદ્રીનારાયણ મંદિરેથી આજરોજ અષાઢી સુદ બીજના શુભદિને ભગવાન જગન્નાથની 15મી ભવ્ય રથયાત્રા વર્ષોની પરંપરા મુજબ વાજતે ગાજતે ભક્તજનોના ભારે ઘોડાપુર વચ્ચે નીકળી હતી. બપોરે 3:45 કલાકે વડોદરી ભાગોળ ખાતે આવેલ બદ્રીનારાયણ મંદિરેથી નીકળી હતી, જે ડભોઈના વિવિધ માર્ગો ઉપર ફરી હતી. ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં જેમાં મોટી સંખ્યામાં ભક્તજનો જોડાયા હતા. ડભોઈના પૌરાણિક બદ્રીનારાયણ મંદિરના મહંત પરમ પૂજ્ય 1008 શ્રી સ્વામી સુદર્શનાચાર્યજીની નિશ્રામાં 15મી રથયાત્રા યોજાઈ હતી. ચાંદીના રથમાં ભગવાન જગન્નાથજી સાથે બહેન સુભદ્રા અને ભાઈ બલરામ બિરાજમાન થઈ ભક્તોને દર્શન આપવા માટે નીકળ્યા હતા. આ રથયાત્રામાં નગરના પ્રતિષ્ઠિત વ્યક્તિઓ, સાધુઓ સંતો પણ જોડાયા હતા. વર્ષના 365 દિવસમાંથી 364 દિવસ એવા હોય છે જ્યારે ભક્તને દર્શન માટે ભગવાનના દ્વાર સુધી જવું પડતું હોય છે. પરંતુ અષાઢી બીજ એકમાત્ર એવો અપવાદ હોય છે, જ્યારે જગતના નાથ ખુદ નગરજનોને આશીર્વાદ આપવા માટે નગરચર્યાએ નીકળે છે.
માં ભગવાન જગન્નાથની રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે. વર્ષમાં એક દિવસ ભગવાન નગર ચર્ચાએ નીકળતા હોય છે, નગરજનોને દર્શન આપતા હોય છે અને સમગ્ર નગરમાં એ ફરતા હોય છે. એ પરંપરાને અનુસાર દર્ભાવતી નગરીમાં પણ વર્ષોથી રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે. ભગવાન જગન્નાથની રથયાત્રા દ્વારા ભગવાન દર્ભાવતી નગરીને સંસ્કારિતા, દર્ભાવતી નગરીમાં ભાઈચારો અને દર્ભાવતી નગરીના લોકો પર સુખ, શાંતિ, સમૃદ્ધિને વર્ષા કરતા રહે, આશીર્વાદ આપતા રહે એવી એમની પાસે પ્રાર્થના કરું છું.